ચોમાસાની શરૂઆતમાં જ માંડ એક મહિનામાં શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે. એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ પચાસથી સિત્તેર રૂપિયા હતા, જે હાલમાં એકસો દસથી એકસો વીસ રૂપિયા છે. ફ્લાવરના ભાવ વીસથી ત્રીસ રૂપિયા હતા, જે હાલમાં પચાસથી સાઠ રૂપિયા છે. ટામેટાના ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા હતા, જે ચાળીસથી પચાસ રૂપિયા થઈ ગયા છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. છેલ્લા એક મહિનાથી જે અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે, એના કારણથી શાકભાજીની આવકમાં અમારી માર્કેટ યાર્ડોમાં ઘણો ઘટાડો થયો છે અને ખાસ કરીને એ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી, કોબીજ, ફ્લાવર, તુવેરસિંગ, ભીંડા, ગુવાર, મરચા, આ શાકભાજીના ભાવો આવક ઘટવાના કારણે અત્યારે અમારા ત્યાં ત્રીસ ટકા જેવો ભાવ વધારો થયો છે. અને જે ગુજરાત અને મહારાષ્ટ્ર, ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્રના અમુક વિસ્તારોમાં જે અત્યારે બી ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ છે, એ કારણોસર ખેડૂતોને પોતાની નવી વાવણી કરવાનો સમય ન મળવાના કારણે અને જૂના શાકભાજી પાણીમાં સડવાના કારણે માલની આવક ઓછી થઈ રહી છે અને ભાવોમાં વધારો થઈ રહ્યો છે. જો આવી રીતના જ અવિરત રીતે વરસાદ વરસશે તો થોડાક શાકભાજીના ભાવોમાં હજુ આપણને તકલીફ પડશે અને જો કદાચ કુદરત મહેરબાન થાય અને દસ પંદર દિવસ પોરો ખાય અને ખેડૂતોને વાવણી કરવાનો સમય મળી જાય તો નવી શાકભાજીઓનું વાવેતર થઈ જશે અને એ ટૂંક સમયમાં આપણા હાથોમાં આવશે, એટલે માર્કેટોમાં ઠલવાશે અને બજારો અંકુશમાં આવવાની શક્યતા રહેશે.